મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં હોળીના તહેવારનું વિશેષ મહત્ત્વ છે. વૈદિક પંચાંગ અનુસાર આ તહેવાર દર વર્ષે ફાગણ મહિનાની પૂર્ણિમા તિથિએ ઉજવવામાં આવે છે. આ વર્ષે હોળીની પૂજા 13 માર્ચ 2025 ગુરુવારના દિવસે કરવામાં આવશે. તેમજ એના બીજા દિવસે 14 માર્ચ ધૂળેટી મનાવવામાં આવશે. મિત્રો, હોળીના દિવસે કેટલાક મહત્વપૂર્ણ ઉપાયો કરવા જોઈએ. એવું કહેવાય છે કે આ ઉપાયો કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને વેપાર, નોકરી, ધંધામાં પ્રગતિ થાય છે અને ઘરમાંથી નકારાત્મક ઉર્જા સમાપ્ત થાય છે અને સકારાત્મક ઉર્જાનું આગમન થાય છે. તો સૌથી પહેલાં આપણે જાણીશું કે હોળીના તહેવાર કેમ ઉજવવામાં આવે છે. તો પૌરાણિક કથા અનુસાર હિરણ્યકશ્યપ રાક્ષસ તેના પુત્ર પ્રહલાદને પસંદ કરતો ન હતો, કેમ કે ભક્ત પ્રહલાદ ભગવાન વિષ્ણુની ભક્તિ કરતો હતો. તેથી હિરણ્યકશ્યપે તેના પુત્ર પ્રહલાદના પ્રાણ લેવા માટે ઘણીવાર પ્રયત્નો કર્યા હતા, પરંતુ દરેક વાર ભગવાન વિષ્ણુ ભક્ત પ્રહલાદની રક્ષા કરતા હતા. એક દિવસ હિરણ્યકશ્યપે તેની બેન હોલિકાને તેના પુત્ર પ્રહલાદને મારવાનું કામ સોંપ્યું. હોલિકાને પણ બ્રહ્મદેવથી આ વરદાન પ્રાપ્ત હતું કે કોઈ પણ અગ્નિ તેને જલાવી શકશે નહીં. તેથી તેના ભાઈના કહ્યા પ્રમાણે હોલિકા પ્રહલાદના પ્રાણ લેવા માટે એક દિવસ પ્રહલાદને ખોળામાં લઈને એક ભયંકર અગ્નિમાં બેસી ગઈ. એ અગ્નિમાં પ્રહલાદનો વાળ પણ વાંકો ન થયો, પરંતુ ખુદ હોળિકા એ અગ્નિમાં બળીને ભસ્મ થઈ ગઈ. ત્યારથી જ આ પર્વની શરૂઆત થઈ હતી. ત્યારથી જ બધા જ મનુષ્ય આ દિવસે હોળિકા દહન કરે છે અને તેમની અંદરની બુરાઈઓને એ અગ્નિમાં ભસ્મ કરે છે. મિત્રો, હોળીની રાતને તંત્રક્રિયાની દ્રષ્ટિએ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે જાણીશું ઉપાયો વિશે. હોળીની રાત્રે આ ઉપાયો કરવાથી ધનમાં વૃદ્ધિ થાય છે, નવી નોકરી સાથે વેપારમાં પણ પ્રગતિ થાય છે. તો આવો જાણીએ એ ઉપાયો કયા છે. જો તમે આર્થિક તંગીથી પરેશાન છો તો હોળિકા દહનની અગ્નિમાંથી બચેલી રાખ ઘરે લાવો, તેને લાલ કપડામાં બાંધી દો અને પછી તેને તમે ધન રાખતા હોય તે જગ્યાએ રાખો, એટલે કે કબાટ અથવા જે જગ્યાએ પૈસા રાખતા હોય તિજોરી કે કબાટમાં ગમે ત્યાં તેને રાખો. આમ કરવાથી ધનમાં વૃદ્ધિ થાય છે. આ સાથે ઘરમાં ધન આવવાના નવા દ્વાર પણ ખુલે છે. જો કોઈ તમારી મનોકામના હોય તો હોલિકા દહનના સમયે 7 પાનના પત્તા લો. ત્યારબાદ હોલિકા દહનની 7 વાર પરિક્રમા કરો અને દરેક પરિક્રમા કરતી વખતે હોલિકા દહનની અગ્નિમાં એક પાન નાખો. આ રીતે 7 પરિક્રમા 7 પાન હોલિકા દહનમાં જશે. આમ કરવાથી તમારી બધી મનોકામનાઓ પૂરી થાય છે તેમજ તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે.
જો વેપાર કે નોકરીમાં પ્રગતિ ન થતી હોય તો હોળિકા દહનની રાત્રે 21 ગોમતી ચક્ર લઈને શિવલિંગ ઉપર ચડાવો. આમ કરવાથી વેપાર ધંધા અને નોકરીમાં પ્રગતિ થશે. આ સાથે વેપારમાં પણ સારો ધનલાભ થશે. હોળીની રાત્રે સરસોના તેલનો ચોમુખી દીવો પ્રગટાવીને પૂજા કરો અને ભગવાનને સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરો. આમ કરવાથી તમારું કામ થવા લાગશે તેમજ જીવનમાં સુખ શાંતિ બની રહેશે. જો તમે પૈસા કમાઓ છો પરંતુ પૈસા ટકતા નથી અથવા બચાવી શકતા નથી અથવા તો આવક કરતાં જાવક વધારે છે તો હોળિકાની અગ્નિમાં નારિયેળ ચડાવો. આમ કરવાથી આર્થિક તંગી દૂર થઈ શકે છે. આ સાથે સળગતી હોળીમાં નારિયેળ સાથે પાન અને સોપારી પણ અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે આ કરવાથી ધનમાં વૃદ્ધિ થાય છે. પરંતુ એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે નારિયેળ પાણીવાળું ન હોવું જોઈએ. હોળીમાં હંમેશા સૂકું નારિયેળ જ નાખવું જોઈએ. જો કોઈ વ્યક્તિ હંમેશા બીમાર રહેતો હોય અને ઘણી દવા કરવા છતાં તેના રોગમાં કોઈ લાભ ન થતો હોય તો હોળિકા દહન સમયે દેશી ઘીમાં 2 લવિંગ, 1 પતાસું, 1 ખાવાનું પાન આ બધી વસ્તુઓ હોળીની આગમાં નાખી દેવી. બીજા દિવસે હોળીની રાખ લઈને રોગીના શરીર ઉપર લગાવવી અને ત્યારબાદ ગરમ પાણીથી સ્નાન કરવું. આ ઉપાયથી રોગીના આરોગ્યમાં જલ્દી સુધારો આવે છે. જો તમે વારંવાર આર્થિક પડતીનો સામનો કરી રહ્યા હોય તો તમે હોળિકા દહનની સાંજે તમારા મુખ્ય દરવાજા પર બે મુખી લોટનો દીપક બનાવો. મુખ્ય દરવાજે થોડી ગુલાલ છાંટો, દીપક પ્રગટાવો. દીવો બળવાની સાથે જ માનસિક રૂપે આર્થિક હાનિ દૂર થવાનું નિવેદન કરવું જોઈએ. કોઈ બાળકને વારંવાર નજર લાગતી હોય તો હોળિકા દહનના સમયે દેશી ઘી, લવિંગ, પતાસું અને પાન આ તમામ વસ્તુઓ હોળીમાં બળવા દેવી. બીજા દિવસે હોળીની રાખ લઈને તાંબા કે ચાંદીના લોકેટમાં ભરી કાળા દોરામાં બાંધી ગળામાં ધારણ કરવાથી નજર દોષથી મુક્તિ મળે છે. હોળીના દહન પછી તમે તમારા પૂરા પરિવારની સાથે મળીને ચંદ્રદેવના દર્શન કરવા જોઈએ. આવું કરવાથી અકાળ મૃત્યુની બીક દૂર થાય છે. આના સિવાય હોળિકા દહન સમયે હોળીની 7 કે 11 વાર પરિક્રમા કરવી જોઈએ અને તેમાં મીઠાઈ, ઇલાયચી, લવિંગ, અનાજ વગેરે વસ્તુઓ નાખવી જોઈએ. આવું કરવાથી પરિવારમાં સુખમાં વધારો થાય છે. મિત્રો, અમુક કામો એવા હોય છે જે હોળીના દિવસે ભૂલથી પણ ન કરવા જોઈએ. તો એ કયા કામો છે એ પણ આપણે વિડીયોમાં જાણીશું. તો હોળિકા દહનના દિવસે ઘરમાં સુખ સમૃદ્ધિની કામના કરવામાં આવે છે, એટલા માટે આ દિવસે ભૂલથી પણ માંસ અને દારૂનું સેવન ન કરવું જોઈએ. જો તમે ધનમાં વૃદ્ધિ ઈચ્છતા હોય તો હોળિકાનું દહન ના દિવસે ગમે એટલી મોટી સમસ્યા કોઈની કેમ ના હોય, તમારે કોઈને ઉધાર આપવા અને પૈસા લેવાનું ટાળવું જોઈએ. આ દિવસે કોઈનું અપમાન પણ ન કરવું જોઈએ, પરંતુ ખાસ કરીને હોળિકા દહનના દિવસે વડીલોનું અપમાન ભૂલથી પણ ન કરવું જોઈએ. જો શક્ય હોય તો હોળીનું દહનના દિવસે બીજાના ઘરે ભોજન લેવાનું પણ ટાળવું જોઈએ. એવું માનવામાં આવે છે કે હોળિકા દહનના દિવસે અનેક પ્રકારની નકારાત્મક શક્તિઓ ફરતી હોય છે, તેથી મહિલાઓએ આ દિવસે પોતાના વાળ ખુલ્લા ન રાખવા જોઈએ અને તેમને બાંધીને જ રાખવા જોઈએ. જો કોઈ સ્ત્રી ગર્ભવતી હોય તો એણે હોળિકા દહનના દિવસે હોળિકાની પરિક્રમા ન કરવી જોઈએ. તો મિત્રો, આ હતા કેટલાક મહત્વપૂર્ણ ઉપાયો જે તમારે હોળિકાના દિવસે અવશ્ય કરવા જોઈએ અને કેટલાક એવા પણ ઉપાયો હશે જે તમારે હોળિકાના દિવસે ભૂલથી પણ ન કરવા જોઈએ. તો મિત્રો, આશા કરું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.